નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું ખરેખર એવો કોઈ મહાન પુરુષ થઈ શકે છે કે આગળના સમયમાં આવનારા સમયમાં શું શું થવાનું છે એના વિશે પહેલેથી જાણતો હોય, એને ખબર હોય કે ધરતી ઉપર ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થશે, કોણ બનશે 2024માં ભારતનો રાજા? શું ખરેખર આ મહાન ભવિષ્યવક્તાએ મોદીજીના ચૂંટણી જીતવાની વાત વર્ષો પહેલાં જ કહી દીધી હતી? શું ભવિષ્ય મલિકામાં કહેવામાં આવ્યું છે કે ધરતી ઉપર પાણી જ પાણી હશે? એ કયો દેશ છે જે આખરે સુધી બચ્યો રહેશે? એ કયા મહાન ભવિષ્યવક્તા છે જેમને બધું પહેલાંથી જ ખબર હતું? જો તમે આ વિષયમાં કાંઈ પણ નથી જાણતા તો ચાલો આજના આ વિડીયોમાં અમે તમને જણાવીએ છીએ. મિત્રો, આમ તો ભારતમાં ઘણા બધા ભવિષ્યવક્તાઓએ જન્મ લીધો અને એમની ઘણી બધી ભવિષ્યવાણીઓ સાચી પણ પડી, પણ આમાં મિત્રો જે સૌથી ખાસ માનવામાં આવે છે એ છે 16મી સદીમાં ઓડિશા રાજ્યમાં જન્મ લેવાવાળા અચ્યુતાનંદ દાસ, જેમની લગભગ હરેક ભવિષ્યવાણી સાચી પડી છે. કહેવામાં આવે છે કે અચ્યુતાનંદ દાસજી ભગવાન જગન્નાથના પરમ ભક્ત હતા. તે એક કવિ અને વૈષ્ણવ સંત પણ હતા. ઓડિશામાં મિત્રો 5 ખૂબ જ પ્રખ્યાત સંત થયા, જે હતા અચ્યુતાનંદ દાસજી, આનંદદાસજી, જસવંતદાસજી, જગન્નાથદાસજી અને એના પછી મિત્રો બલરામદાસજી. આમને જ મિત્રો ઓડિશાના પદસખા કહેવામાં આવે છે અને એમણે જ મિત્રો ભવિષ્યના ગર્ભમાં શું સંતાયેલું છે તે વિષયમાં ખાલી એક નહીં, બે નહીં, પણ અનગિનત ભવિષ્યવાણીઓ કરી અને આ બધી ભવિષ્યવાણીઓને મિત્રો અચ્યુતાનંદ દાસજીએ ભવિષ્ય મલિકા નામની પુસ્તકમાં લખ્યું. આમાં મિત્રો રાજનીતિથી લઈ અને કલ્કી અવતાર અને દેશ વિદેશમાં સત્તાથી લઈ અને મોસમ સુધીની બધી જ જાણકારી ઉપલબ્ધ છે. ઘણા બધા હિન્દુ ગ્રંથોમાં કલ્કી અવતારના વિષયમાં જણાવવામાં આવ્યું છે અને ઘણા બધા લોકોના મનમાં પણ એ સવાલ જરૂર આવે છે કે આખરે કલ્કી અવતાર કોણ હશે, કલ્કી અવતાર ક્યારે આવશે અને ક્યાં જન્મ લેશે વગેરે વગેરે. મિત્રો, આ જ પ્રશ્નનો ઉત્તર તમને મળશે ભવિષ્ય મલિકામાં, જેમાં જણાવવામાં આવ્યું છે કે કલ્કી અવતાર જે છે એ સંભલમાં જન્મ લેશે. સંભલ મિત્રો ઘણા બધા ઇલાકાઓમાં છે, જેમ કે એક સંભલ ઓડિશામાં છે તો ત્યાં જ એક સંભલ ઉત્તર પ્રદેશમાં પણ છે. પણ મિત્રો અચ્યુતાનંદજીનો ઈશારો જે છે એ ઓડિશાના સંભલ જિલ્લા બાજુ છે. આગળ એમણે જણાવ્યું છે કે ભગવાન કલ્કી પબ્લિસિટીથી દૂર રહી અને જંગલોમાં સુનસાન ઇલાકાઓમાં રહેશે અને અહીંયાથી જ એ પોતાના અનુયાયીઓનો સાથ આપશે. એ લોકોને આપણા હિન્દુ ધર્મના વિષયમાં સમજાવશે, સનાતન ધર્મના વિષયમાં સમજાશે. અચ્યુતાનંદજીના અનુસાર જેટલા પણ ચિરંજીવી છે, જેમ કે હનુમાનજી, અશ્વત્થામા, ભગવાન કલ્કી માટે ઊભા રહેશે અને એમનો યુદ્ધમાં સાથ આપશે. એમના અનુસાર કલ્કીના જે 74,000 અનુયાયી હશે એ બધાનો જન્મ એક જ જગ્યા ઉપર થશે અને આ બધા જે લોકો હશે એ મિત્રો મહાભારતના સમયના લોકો હશે. આ બધા લોકોનો ધરતી ઉપર ફરી એકવાર જન્મ થશે. આ લોકોને ભગવાન કલ્કીનો સાથ આપવા માટે મોકલવામાં આવશે, જે યુદ્ધમાં ભગવાન કલ્કી માટે લડશે. આના સિવાય મિત્રો 64 ધાર્મિક ગુરુઓ અને 8 સૈન્ય અધિકારીઓનો પણ જન્મ થશે. પણ આ બધા જે લોકો હશે એ વૈષ્ણવ સમુદાયથી તાલુક નહીં રાખે. વિષ્ણુ યશ અને સુમતિ ભગવાન કલ્કીના માતા પિતા હશે, જે એમને દુનિયામાં આતંકને હટાવવા માટે જન્મ આપશે. મિત્રો, આ પુસ્તકમાં ભગવાન કલ્કીને ચક્રપાણી કહીને સંબોધિત કરવામાં આવ્યું છે. આજે મિત્રો હોમોસેક્સ્યુઆલિટી ખૂબ ઝડપથી ફેલી રહી છે, પણ આ વિષયમાં મિત્રો વર્ષો પહેલાં કોઈ વિચારી નહોતો શકતો. પણ આના વિરોધમાં મિત્રો આને એક ખૂબ જ મોટો પાપ માનવામાં આવતો હતો. તે સમયમાં અચ્યુતાનંદજીએ પોતાની પુસ્તક ભવિષ્ય મલિકામાં ભવિષ્યવાણી કરતા લખી નાખ્યું હતું કે મહિલા અને પુરુષ બંને કોઈ પણ શરમ કર્યા વગર એકદમ અશ્લીલતામાં લિપ્ત થઈ જશે. પુરુષોનો પ્રેમ સંબંધ પુરુષો સાથે હશે અને મહિલાઓનો પ્રેમ સંબંધ મહિલાઓ સાથે હશે. અને આવી રીતના પ્રેમ સંબંધોને આપણો સમાજ માન્યતા પણ આપશે અને આને મિત્રો એકદમ ખુલ્લી રીતે સ્વીકાર કરી લેવામાં આવશે. અને જો આપણે જોઈએ તો આજના સમયમાં આવું બધું થઈ રહ્યું છે. આજે છોકરીઓ છોકરીઓ સાથે રિશ્તામાં બંધાઈ રહી છે, ત્યાં જ બીજી બાજુ પુરુષો પણ એકબીજાની સાથે લગ્ન કરી રહ્યા છે. અને આજના સમયમાં મિત્રો આ બધાને આપણો સમાજ સ્વીકાર પણ કરી રહ્યો છે. સ્વીકાર કરવાવાળાઓનો તો ઠીક છે મિત્રો, પણ આને જે અસ્વીકાર કરે છે એ લોકોના વિરોધમાં અવાજો પણ ઉપાડવામાં આવી રહી છે આજના સમયમાં. ક્રાઇમ, ગુંડાગર્દી, ખોટું, ખરાબ, આ જે બધી વસ્તુઓ છે એ એકદમ આમ વસ્તુઓ બની જશે મિત્રો. જે લોકો વધારે તાકાતવર હશે એ પોતાનો દબદબો બનાવી અને લોકોને લૂંટશે. આવનારા સમયમાં એ જ લોકોને શેઠ માનવામાં આવશે. આજે એવો જ સમય છે મિત્રો, જે લોકો કમજોર છે એને તાકાત રાખવાવાળા લોકો દબાવી નાખે છે, એમના ઉપર પોતાની તાકાત થોપી નાખે છે. એ લોકોથી મિત્રો જબરદસ્તી કામ કાઢે છે. એવી ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે એક સમય એવો આવશે કે લોકો ધર્મથી દૂર થતા જશે અને જે લોકો ધર્મને માનતા હશે એ લોકોને પરેશાન કરવામાં આવશે, એમને રામ ભક્તિથી દૂર કરવામાં આવશે. ધીમે ધીમે ઈશ્વરના ભક્તોની સંખ્યા જે છે એ ઘટવા લાગશે. વૃદ્ધ માણસો અને શિક્ષકોનો મજાક બનાવવામાં આવશે. કોઈ પણ એમનું સન્માન નહીં કરે. સંસ્કાર ખાલી નામના રહી જશે. પંડિત અને પૂજારીઓ ખાલી પૈસા એઠવાનું કામ કરશે અને એ પોતાની શક્તિઓનો ખોટો વપરાશ પણ કરશે. આજના સમયમાં મિત્રો આ ભવિષ્યવાણીને કોઈ પણ રીતે નકારી ન શકાય. અને આજે આજ આપણો સમાજ અને આજ લોકોની વિચારધારા છે. જેવી રીતે સતયુગમાં પ્રલયની લહેર આવી હતી અને એમાં પોતાના ભક્તોની રક્ષા કરવા માટે પોતે ભગવાન વિષ્ણુએ મછલીનો અવતાર લીધો હતો. એના પછી ત્રેતાયુગના અંતમાં લંકા પૂરી રીતે ડૂબી ગઈ હતી. પછી દ્વાપર યુગના અંતમાં ભગવાન કૃષ્ણના દ્વારા બનાવવામાં આવેલી દ્વારકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ હતી. આવી જ રીતે ભવિષ્ય મલિકામાં એ વાતની જાણકારી મળે છે કે જ્યારે કળિયુગનો અંત નજીક આવશે ત્યારે કળિયુગનો પ્રમુખ તીર્થ સ્થળ જગન્નાથપુરી પણ સમુદ્રમાં સમાઈ જશે. કળિયુગનો હૃદય કહેવામાં આવતો જગન્નાથપુરી પાણીમાં ડૂબી જશે. મિત્રો, આ ભવિષ્ય મલિકા ગ્રંથમાં બીજી પણ એક ખાસ વાત લખવામાં આવી છે, જેના અનુસાર ભગવાન બલરામ ગુરુ પરશુરામને જણાવે છે કે કળિયુગમાં કોઈ પણ માણસ બીજા માણસથી પ્રેમ નહીં કરે. બધા લોકો પોતાનો જ ભલો ઈચ્છશે, બધા લોકો પૈસાને જ વધારે અહેમિયત આપશે. પછી ભલે એ પત્ની હોય, પુત્ર હોય કે પિતા હોય કે પછી ભાઈ હોય કે પછી બહેન હોય, બધા જ લોકોને ખાલી ધનથી જ પ્રેમ હશે. જેમ જેમ પાપ વધશે તેમ તેમ કળિયુગનો અંત નજીક આવતો જશે. અંતમાં કળિયુગના એકદમ લાસ્ટ સમયમાં ધરતી એક એવા હિસ્સામાં એક એવી ભયંકર આગને સહન કરશે જેનાથી ત્યાં ખૂબ જ મોટો સૂકો પડી જશે અને પછી એના પછી છેલ્લે બધી બાજુ પાણી જ પાણી જોવા મળશે, કારણ કે ગરમીથી જે ગ્લેશિયસ હશે એ ઓગળવા લાગશે. અને મિત્રો, આજના સમયમાં પણ આવું થઈ રહ્યું છે. આની શરૂઆત તો થઈ જ ચૂકી છે. આ બધા પુરાવા છે જેના લીધે લોકોને અચ્યુતાનંદજીની આ ભવિષ્યવાણીઓ સાચી થતી નજર આવી રહી છે. આવા જ ભવિષ્યવક્તાઓનું કહેવું છે કે જેમ જ શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે તેમજ આખી દુનિયા ત્રીજા વિશ્વયુદ્ધ બાજુ અગ્રેસિવ થઈ જશે. આ વાતને મિત્રો ભવિષ્ય મલિકાથી પણ જોડીને જોવામાં આવી રહ્યું છે, કારણ કે આ ગ્રંથમાં લખવામાં આવ્યું છે કે જેમ જ મીન રાશિ શનિમાં પ્રવેશ કરશે તેમજ ભારતની જે રાજગાદી છે એ એક એવા માણસના હાથોમાં જશે જે માણસની કોઈ સંતાન નહીં હોય. અને હમણાંના સમયમાં લોકોનો જે ઈશારો છે એ નરેન્દ્ર મોદી અને યોગી આદિત્યનાથ બાજુ જઈ રહ્યો છે મિત્રો, કારણ કે હાલના સમયમાં આ બે રાજનેતા જે છે એ એમની કોઈ સંતાન નથી અને આ લોકોના જ હાથમાં આગળ આવનારા સમયમાં ભારતની ગાદી જે છે એ આવી શકે છે. 2024માં પણ ફૂલ ચાન્સ છે. 2024માં ચૂંટણી થવાની છે અને આ ભવિષ્યવાણીના અનુસાર ફરી એકવાર ગાદી જે છે એ નરેન્દ્ર મોદીજીના જ હાથમાં આવતી નજર આવી રહી છે. અને જોવામાં આવે તો એકદમ સાફ છે કે ત્રીજા વિશ્વયુદ્ધમાં ભલે ભારત કોઈ દેશની સાથે મુકાબલો નહીં કરે, પણ ભારત દેશનું યોગદાન જરૂર આ યુદ્ધમાં હશે મિત્રો. પણ ભારત કયા દેશનો સાથ આપશે અને કયા દેશ સાથે મુકાબલો કરશે એ જોવાનો બાકી છે. અચ્યુતાનંદ દાસજીની ભવિષ્યવાણી મલિકા પુસ્તકમાં આવાવાળા સમયમાં ભૂકંપ અને સૂકા જેવી, દુષ્કાળ જેવી ઘણી બધી પ્રાકૃતિક આપદાઓનો પણ વર્ણન કરવામાં આવ્યો છે. આ ગ્રંથમાં જણાવવામાં આવ્યું છે કે આ બધી ઘટનાઓના લીધે જ યુરોપની લગભગ 80% જેટલી આબાદી એકદમ ખતમ થઈ જશે અને એના પછી અમેરિકામાં એટલી જોરદાર વરસાદ પડશે કે બધી બાજુ પાણી જ પાણી વહેતો જોવા મળશે અને આ જ જલ આપદાના કારણે આખો અમેરિકા પાણીની ચપેટમાં આવી જશે. સમુદ્રનો જળસ્તર એટલો વધી જશે કે આખો અમેરિકા ડૂબી જશે. અને એના પછી છેલ્લે જે છેલ્લો દેશ વધશે એ હશે રશિયા મિત્રો, જે આ બધી પ્રાકૃતિક આપદાઓનો સામનો કરીને બચી જશે. આવી જ રીતે અચ્યુતાનંદ દાસજીએ લખ્યું છે કે જે સૂરજ આજે લોકોને જીવન આપે છે, એ જ સૂરજ આવાવાળા સમયમાં જીવન લેશે. મતલબ કે જે સૂરજના લીધે આજે ધરતી ઉપર માણસોનું જીવન સફળ થઈ શક્યો છે, એ જ સૂરજ હવે આવનારા સમયમાં માણસોનો સર્વનાશ કરશે. અને ક્યાંક ને ક્યાંક મિત્રો, આ ભવિષ્યવાણી જે છે એ સાચી સાબિત થઈ રહી છે. આજે મિત્રો, સૂરજથી નીકળવાવાળી ખતરનાક કિરણો લોકોને ઘણું નુકસાન પહોંચાડી રહી છે. સૂરજની આ કિરણો શરીર ઉપર એટલો ખરાબ ઇફેક્ટ નાખી રહી છે, જેના વિષયમાં મિત્રો આપણે ક્યારે વિચાર્યું પણ નહોતું. પણ ઘણા વર્ષો પહેલાં જ મિત્રો, અચ્યુતાનંદ દાસજીએ આ વાતને એમની પોતાની પુસ્તકમાં લખી નાખ્યું હતું. તો મિત્રો, તમને સંત અચ્યુતાનંદ દાસજીની આ ભવિષ્યવાણી કેવી લાગી? તમને શું લાગે છે, આવનારા સમયમાં કોણ સંભાળશે ભારતની રાજગાદી? મિત્રો, તમારો જવાબ નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.